અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મુખ્ય શાળા 2ના શિક્ષિકા પૂર્વીબેન રાણાને ભરૂચ ખાતે શિક્ષક દિનના રોજ યોજાયેલ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહમાં તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ તેઓને શુભેચ્છા પાઠવી હતી. અંકલેશ્વર નગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત મુખ્ય શાળા નંબર 2માં પૂર્વી રાણા છેલ્લા 14 વર્ષથી ગણિત વિજ્ઞાન શિક્ષિકા તરીકેની ફરજ બજાવે છે. પૂર્વી રાણાએ ચાલુ વર્ષે તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક માટે પ્રપોઝલ મૂક્યું હતું, જેમાં તેમની પસંદગી થઈ હતી. ત્યારે ગત તારીખ 5 સપ્ટેમ્બરે શિક્ષક દિન નિમિત્તે ભરૂચની JP Arts and Commerce College ખાતે સાંસદ મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, કલેક્ટર તુષાર સુમેરાની અધ્યક્ષતા હેઠળ જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં પૂર્વી રાણાને અધ્યાપન ક્ષેત્રે કરેલી પ્રશંસનીય શિક્ષણ સેવાના સન્માનાર્થે તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો. પૂર્વી રાણાને પારિતોષિક પ્રાપ્ત થતા અંકલેશ્વર નગર શિક્ષણ સમિતિમાં ખુશીનો માહોલ પ્રસરી ગયો હતો. તેમજ પૂર્વી રાણા પારિતોષિક સાથે પોતાની શાળામાં આવતા જ શિક્ષક સ્ટાફ અને વિદ્યાર્થીઓએ તાળીઓથી વધાવી લઈ શુભેચ્છા પાઠવી હતી.
મારું નામ પૂર્વીબેન સન્મુખભાઈ રાણા છે. હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મુખ્ય શાળા નંબર 2માં ગણિત વિજ્ઞાન શિક્ષિકા તરીકે પોતાની ફરજ નિભાવું છું. હું 14 વર્ષથી પોતાની ફરજ નિભાવું છું. આ વર્ષે મેં તાલુકા કક્ષા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ માટે પ્રપોઝલ મૂક્યું હતું. તેમાં 5મી સપ્ટેમ્બર 2024ના રોજ મારું સિલેક્શન થયું અને તેમાં મને પારિતોષિક એનાયત કરવામાં આવ્યું હતું. તે બદલ હું મારા આચાર્યશ્રી, શાળા પરિવાર તથા મારા વહાલા વિદ્યાર્થીઓનો અને મારા સાહેબ શ્રી દિવ્યેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.